જય શ્રી કોતરમાં સીતારામ. 7 વાગ્યા ને મેં ભીમ દોલે થયું, દૂધ નું થઈ ગયું.
દૂધ નું થાય ને તો ઘુમર મારતી આ હે ને મેં કુંજું જોયું હતું, તે ત્યાં હું આવે ને તો ઉડે ગયું કે કુંજુ હે ને અમારે કારક જ જોવા જડે, બહુ કુંજુ ન હોય ને. જો દી મસ્ત ઉગે હે ધીરે ધીરે. અમારે ઓછી માંડવી હતી, બહુ કુંજુ આકોર ન આવે ને એવા સારી ભેગી થાહે. આજે જરીક લીલી હતી કે આ બધા ખેતરુને પાછળ વઢાણી તેવા હાટું.
તો દૂધનું થયું હે ને તે દૂધ ગેસી હોય તે ઉભરાઈ જાય, કઈ નક્કી નમરે. ભીં દોવાય છે, મામો ફેરવે ભીહુની ના કોરા. નોલી કોરા એક ભી એ દોવાય. જોવા લઈને નિરાન થાય બધી હતી એક વાહરે ગઈ ખાવામાં. આ કોરા બધી ખાઈ લીધી ને ઓલીને મસાલા બાંધતા ને એણે સોન કપીલાને ખીલે બાંધી. એવા થોડાક દીમાં વ્યા હે ને અમારે જવાનું છે આજ બીજી વાડીએ, સાર ભેગી કરવા જવાનું છે. હાવ કંઈ પાકું નહોતું, પછી આ કામ પૂરું થતું હતી હું પણ જે આવે તે જાય સાર ભેગી કરવાની છે, થપ્પી મારવાની. આજે ને તો અમારે કે આ અમારે વાડીની સાર છે, બીજા ખેતરનું ઓર્ડરની ખેતર અમારું નાની સાર આવે એવા હાટું ઓખા નહીં હમાય, એ નાના નાખી દે પછી જોહે ને તા લે. હા, એના શાકભાજી લે ને મંજુ ફઈ બેઠા, કીવાનું શાક નાખે, કીવાનું શાક કરું? આવો જે આખા રીંગણા એક મેથી હે ભરવી હોય તો ને આ હે જામફળ, એમાંથી હું એક લેતી જા તે મારગમાં ખાતી જાય. પોસું હોય ને કાસા જામફળ હોય ને તો મજા આવે. જો અમારે હે ને જાવું રાઈસી આવે તો ને આ બકાલા વાળા હતા આવ્યા, મલક બકાલ હોય ને પાછા કાંઈ આવે, કોક દી વહેલા આવે, કોક દી મોડા આવે.
આથી હે ને આમાં દરિયો દેખાય થોડો ઉષા ઉષો મારા ઘર નાથી જરી કંઈક દેખાય. દરિયો બહાર છે, બહુ જાજો સેટો ને તો ઓલો સૂર્ય છે ને સોમનાથ વાળો જૂનો હાઈવે હે, એના પાસે અમારો ખેતર આવે છે. મારા પછી આટલું મળે જ આખું. એટલે અમારે દીપડા ની પણ હોય, વટાવે નથી દેખાતા, ઘણા જોયા કે આમાં હોય. અમે એના પુગાવ્યા ને આ બિલ હે ને એમાં ઓલી થપ્પીનો ઉઘા કરીએ ના કે અમે જોઈ એટલી કરી લીધી. ભાઈ ના કે અમે વહેલા આવ્યા હતા ને પાછી અમારી સાર થઈ ગઈ. હે ધ્રોયા આ ને પછી સીપીએથી સીધા ઉપડે જાય. હે વાટો આવી રીતના કરી દે હતી પૂરા બધું એથી નો હારવા પડે. આ હે ને હલબું લાગે, પછી સીધું સીપિયાથી હારવા દે ને વલસાડ કે આમાં ચાલે ને વધારે સાપી હે ને આ એટલી હે આજ થઈ જા હે કે મને ખબર નતા કે હું આવવાની હે હું પણ ને આ ભૂંડડા એવી કા ગોઈડ્યા જોતા કરી દીધા હતી. સા પીએ લ્યો. હવે કેસો આમાં સા પીવા એટલી જ રહી. અમારો રોગો ધક્કો થયો ને. મલક છે. <laughs> આ ધ્રોયા હે પારવા પારવા ઘાટા હોય ને પાણી વાળી પાછી સાઈડ થઈ જાય ને.
આમાં થઈ જાય.
થઈ જાય.
ઘાટા ઘાટા
ઘાટા હોય થાય ને પાણી વાળી તો બધી પાછી નીકળે. હવે અમારે લગભગ પાણી નથી વારવાનું, વારવાનું છે
વાવવાની મેથી.
મેથી થાય આવો આ ખેતરમાં ને આ કોરાઈ પણ ઓરવણું ચાલુ છે. જીરું હા ચાલુ થાય. અમે પેલો કરીએ ચાલુ. પેલા હેઠથી રાઈસ હરખો કરી દઈએ ને પછી નાખીએ. પછી સીપીએમ હરખો આવી જાય ને સીપીએમ પૂરા પડતા જાય ગઈ.
હા, માંડો ઊભી. હે?
એક તો તમે કરી લીધો, હું તાનું તો.
હા, એ પાછા જીરાનું ઓરવણ હાલે ને ના ઘુમરા મારવા ગાતા હતા તે એક આમ કરી લીધું. ઈ કોરા કરો, આ સાઈડ કરો. એ બે શિયાળ થા હે, જે તડકો થાય ને એ સારું ઉફે જાય, પછી સેટી સેટી રહે. પેલા હરખો બંધ જાય ને પછી ઉપર ઉપર નખાતો જાય. હા, ને ઉસી ઉસી સાર થતી જાય ને એમાં કી નાખીએ ને એ જોવાનું હોય કે એક ઓઘામાં હમે ને બે થાય નથી હું હે ને બધી ઉસી ઉસી થતી જાય. હવારમાં ઠાર જેવું હોય ને થઈ જાય ને તો ન થાય. જો આ બધું થોડાક આકોના કરેલ છે ને હવારના એ બેહા કરેલ, પાછા અટાણા કરેલ છે ને એ ઉષા ઉષા રહી. ઢેગલા કરી લેતા ને ઘેર જાઉં. આ એટલા બધા ઢેગલા થઈ ગયા કે સામાનમાં બેઠા એ થોડીક વાર પછી આવીએ તો અમે જઈએ વાડીએ. અટાણે 12 વાગ્યો. કામ રૂપારો દેખાય? પવન સરખા તો રૂપારો દેખાય. એ સેટા હે ઢુકડાના થોડાક સેટા હે. જો ને ઘેર જાવ ને હાથ પગ ધો, રૂપારું પાણી જાય નથી. ઘેર જઈને સીધા બપોરા કરવાની દે કઈ રાઈસ ને કાકાનું ઓરવણું હાલે, અમારા ખેતર નથી હાલતું. એમ જાય ઘેર વેલા, પછી બપોરા થાય ને. અમે હે ને 12 વાગે નેવરા થઈ ગયા હતા, પણ 12:30 આની આ કરી દીધા અમે. 12:30માં 5-10 મિનિટની વારી હે ને. આ છે વાયરું ઝટકો ને સાલું ને નકર ઝટકા રાખો ને સાલું.
લટકો નથી લાગ્યો પછી?
મને લાગ્યો એ વાત પૂછાય એવું હે ને. જો જો નહીં ગીરા, મને ને એક બે વાર ઝટકો લાગ્યો. પેલા તો ખબર નથી પડી કે ઝટકો હે. વાયર ને અડીને તો ધ્રુજવાટી આવે હતી. એવું વાયર હોય ને ત્યાંની જ રાખા, પછી બીક લાગે, વધારે ઝટકો લાગે જાય તો. બરાબર છે ને, પવન સરખી ઢોકળી દે ને. આ આવું હે, અમે આની ટોબરો કહીએ. 4 વાગ્યા ને એવામાં હે વાહિદા નાખવા આજે અમે ખેતરે ગયા હતા ને બપોરે આવતા ખાધું ને મોડું થઈ ગયું હતું એવા હતો. ને આ ભીંજો બેઠા બેઠા પૂરો ખાય, એ વાણી ઉંમર થતી ગઈ. ને વાલી પાસે બધું નાખીને ઝોરી ભરાઈ ગઈ પડી, તે વાંદા નાખી દઈએ. ઝોરી ભરાઈ ગઈ ત્યારે ને તમારે ખાલી ફગાવવાનું છે. ઓલા સાંભળા ઉખડાય ક્યારે આવ્યો. એટલે આ દિવાલ છે ને આ પાસેથી ના પખાય. આમાં ઓલું ભૂ હતું માખણ, અમે એ કૂણા પડે જાય. માખણ થોડું થોડું પૂહે ને તો કૂણું પડે જાય. પછી ને શિયાળામાં ખંજવાર આવે એ વાહટમાં પાસે એમાં ઢાર્યો, એમાં ખંજવાર કરે એવું નાખે ત્યાં વાંદા. હા ને ઘઉંના લોટનો હીરો બનાવવા મંજુ ફૂઈ ગરવારો સુલે બનાવે. એમાં તાપ કરો. આ લોટ હે ને અમે હેકે લીધો, પહેલાં હેકે લીધો, વિડીયાનું કામ કરતી હતી ને ત્યાં મંજુ ફૂઈ હેકે લીધો. એમાં માખણ ને ગર ને નાખે ને હીરો બનાવીએ ને મારે જાવું પીહું દોવા. વાણી હે ને ઓગરાવ નાખીએ. ઓગરાવવાનો હોય કે પાક લેવાનો એમ કે?
ઉકળવાનો હોય.
ઉકારવાનો હોય ને. પછી આમાં લોટ ઓરે દીધો, ઓલો ભેડા લોટ હે કોની જી તો હીરો થાય ને ત્યાં લગન ભીહું દતી આવો, પછી આવે ને ટેસ્ટિંગ કરી. તો એને પૂગીને તો ઓલો એમાં પૂગે એ ને ધ્યાન જ રાખે. હું કઈ આમ દૂધ નાખતી હોય ને તો એ ઝડપ મારે, જે નજર આ જ છે. અહીં નાખતી હોય તો આથી લઈ લઈએ, બીક નથી લાગતી જરી. બે ત્રણ હે, એક હે ઈ નથી બહુ ઓલું કરતો. આ હે ને એ બહુ ઝડપું મારે. દૂધ ને ઘી તો દેખે એટલે. દૂધ પીવું જરી બીક જ નથી લાગતી. જો હા પા કેમેરો લાગે ઝૂમ નથી કરતી. હા પા જો ફોનમાં ઝડપ મારે તો મારો ફોન જા. એની ભાષામાં કંઈક કે પણ મને થોડું સમજાય. કે હું હે ને મારા હાવ હીરો બનાવ્યો તો ટેસ્ટિંગ કરતી આવું કેવું ખાઈ. પછી બીજું પીવું છે, મારે બે પીવું દોવાની હોય, અટાણે ત્રણ દોવાની હોય, હવાની શિયાળ તે પહેલાં થોડો હીરો ટેસ્ટિંગ કરતી આવે ને પછી પીવું દોવા જા પાછી. ને તમારે કરવું, તમારે હીરો ટેસ્ટિંગ કરવું, આ કરવું, આ કરવું, ફરમસ નથી કરવું તો હું કરતી આવું. કેવક બનો એ જોઈ. બનાવે ને તમારે હા હું હીરો કરી લીધો ને સાય મોકલી દીધો, બે કામ કરી લીધું. ના ને મજા આવે ખાવાની. અટાણે હિયારામાં ગોરવાળી વસ્તુ હોય ને મસ્ત થાય.
કી થયો?
મસ્તીનો અસલ થયો. ઢેફલી કરતા મજા આવે ખાવાની હો.
પણ જરાક લોટ વધારે હેકાઈ ગયો ને ને ઘી પાકે જાય એમાં. તે આમાં ગેસ ન થાય.
હા, એ હાચી વાત.
કાચું ઘી ખાવ ને તમે, આ માખણ ગેસ થાય.
હા, આમાં કઈ પ્રોબ્લેમ ન થાય.
આમાં કઈ પ્રોબ્લેમ ન થાય. એ પાકે જાય.
હા, સા થાય.